કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આજે વડોદરા શહેરના લાડવાડા માંડવી નજીક આવેલ મોરબી ટંકારા મેમન જમાતખાના ખાતે પારુલ હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી રોગો તેમજ બાળ રોગોના સ્વાસ્થ્યને લઈને નિષ્ણાંત ડોક્ટર દ્વારા દર્દીઓની તપાસ અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોરબી ટંકારા મેમન જમાતખાનાના પ્રમુખ સલીમભાઈ ચપ્પલવાળા, ઉપપ્રમુખ ઇકબાલભાઈ મેમન સાથે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના ઝોનલ સેક્રેટરી ગુલામ દાઉદ મેમન, અલ્તાફભાઈ ચોકસી સાથે ઇમરાનભાઈ ગાયકવાડ, કન્વીનર ઝુબેરભાઈ સહિત ટ્રસ્ટી મંડળના સભ્યો તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
હસ બેટા, હસ, ફોટો હસતો આવે.
ગુલામભાઈ મેમન, ગુલામભાઈ ડી મેમન. Eighty two. મારા છોકરા ત્યાં છે.
તમે એક જ અહીંયા?
ત્યાં મારા છોકરો છે ને, એમ બીજેપીનો એ છે, હેડ છે, નગરસેવક છે, કોર્પોરેટર છે,
हाँ, मोतिया।
मोती के लिए भी हम भेजते हैं एक जगह, वहाँ जाना तो।
अभी ये लोग भी तो मिलेगा।
नहीं नहीं, ये लोग भेजते बरोबर है।
हाँ, बस।
पर जो दवा मवा चाहिए हो ना तुमको, तो ये नीचे ऑफिस, ऑफिस में बोलते हैं, हम बोल देंगे।
बीपी बराबर।
तो रहमान का क्या, रहमान आया है?
ના, ગભરાવાની જરૂર નથી, સારી.
અહીંયા મોરબી ટંકારા મેમણ જમાત તરફથી પારુલ હોસ્પિટલનો ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર સર્વ જાતિના લોકોને આવવા માટે અમે અપીલ કરી છે અને આ કેમ્પનો ઉપયોગ તમામના માટે છે. અહીંયા ખાસ કરીને ગર્ભાશયવાળી જે સ્ત્રીઓ છે એમના માટે ખાસ ફ્રી કેમ્પની અંદર એક નવી વ્યવસ્થા રાખીને કરી છે આ વખતે કે દૂરબીનથી જે એમનું ગર્ભાશયનું જે ઓપરેશન થાય છે એ પણ ફ્રી કરી આપવામાં આવશે અને એની નોંધણી પણ અહીંયા કરવામાં આવે છે. બીજું, સ્ત્રી રોગ ઉપર બાળકો માટેના રોગ માટે પણ અહીંયા પારુલ હોસ્પિટલ તરફથી અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આનો લાભ બધા લઈ રહ્યા છે. વધારે ખુશીની વાત તો એ છે કે આ કેમ્પ આ વિસ્તારની અંદર પહેલી વખત યોજવામાં આવ્યું છે મોરબી ટંકારા મેમણ જમાત તરફથી. એટલે હું સૌ પ્રથમ તો મેં મોરબી ટંકારા મેમણ જમાતના હોદ્દેદારોને હું મુબારકબાદી આપું છું. ઝોનલ સેક્રેટરી છું ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનનો, એટલે એમને મુબારકબાદી આપું છું. સાથે અમારા ડબલ્યુએમઓના અમારા સિટી ચેરમેન ભાઈ ફિરોજભાઈ મેમણ એ બી પધાર્યા છે. અમારા મોરબી ટંકારા મેમણ જમાતના અમારા વાઇસ પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ અને અમારા ખાસ કરીને મેમણ યુથ જે બન્યું છે અત્યારે એના અમારા જે કન્વીનર પ્રમુખ ભાઈ જુબેરભાઈ મેમણભાઈ પધાર્યા છે. અને આમ આખું કેમ્પનું જે આયોજન કર્યું છે, આ કેમ્પનું અમારા મોર મોરબી ટંકારા મેમણ જમાતના ટ્રસ્ટી ઇમરાનભાઈ ગાયકવાડ ઉર્ફે એમણે આ આયોજન કર્યું છે. તેમને બી હું ખાસ મુબારકબાદી આપું છું અને આશા રાખું છું કે આ કેમ્પમાંથી અમારે દર્દીઓને જે લાભ આપવામાં આવે છે એ લાભ વધુ પ્રમાણે દર્દીઓ લે ને આવી રીતે કેમ્પ યોજાતા રહે. અને પંદરમી ઓગસ્ટના દિવસે પણ અહીંયા એક કેમ્પ રાખ્યું છે મોરબી ટંકારા મેમણ જમાત તરફથી, અને એમાં પણ અમારા મોરબી ટંકારા મેમણ જમાતના પ્રમુખ ભાઈ સલીમભાઈ ચંપલવાલા, તો જેઓ અત્યારે તબિયત નાદુરુસ્ત તબિયતના હિસાબે આવી શક્યા નથી, પણ એ બી અહીંયા એમણે બી યોગદાન આપ્યું છે. પ્રમુખ પ્રમુખ અને ટ્રસ્ટીઓ એ બધાનો આભાર માનું છું. અને કેમ્પને સક્સેસ કરવા માટે જે પ્રયત્નો હોસ્પિટલ કરવામાં આવ્યા છે, એટલે પારુલ હોસ્પિટલના જેટલા બી છે એ લોકોનો પણ હું આભાર માનું છું. જય હિન્દ.
अस्सलाम वालेकुम। मोरबी टंकारा मेमन जमात के मोरबी टंकारा मेमन जमात में जो प्रोग्राम रखा गया हैगा, जो पारुल की ओर से रखा गया कैंप रखा गया हैगा ने कैंप के लिए सब जैसे कि सब दर्दी गायनेक है, एमडी है, सभी लोग आ रहे हैं और अच्छे से हम उनका इस्तकबाल करके उनके लिए काम कर रहे हैं। और हमारे जो गुलाम भाई दाऊद भाई मेमन जो जोनल सेक्रेटरी है और दूसरे हमारे सलीम भाई प्रमुख, सलीम भाई चप्पल वाला प्रमुख और हमारे फिरोज भाई फिरोज भाई <clears throat> W M O के चेयरमैन है। सबका मैं बहुत तहे दिल से शुक्रिया अदा करता हूँ और ये पारुल क्लिनिक के लिए भी सबका शुक्रिया अदा करता हूँ।
આજે મોરબી ટંકારા મેમણ જમાતે અહીંયા જે પ્રોગ્રામ રાખેલ છે જેને સૌજન્ય પારુલ યુનિવર્સિટીએ મેડિકલ કેમ્પ રાખ્યો છે, જેમાં બાળકો, સ્ત્રીઓ અને ઘણા બધા વર્ગને અહીંયા ફાયદો મળ્યો છે. તે બદલ હું ઓલ ઇન્ડિયા મેમણ જમાતના ઝોનલ સેક્રેટરી ગુલામભાઈ અ, મેમણ તથા પ્રમુખ સલીમભાઈ ચપ્પલવાલા તથા ઉપપ્રમુખ ઇકબાલભાઈ તથા યુથની ટીમ જુબેર અને એની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે આ રીતના પ્રોગ્રામ આગળ પણ થશે અને અ, જે પારુલ યુનિવર્સિટી તરફથી અમુક ઓપરેશનો ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવ- આવવાના છે, તે બદલ અમારા સમાજને તથા બહારના બધા જ માનવતા માટેના જે જેટલા લોકોનો ફાયદો જોતો હશે એ એમને મળશે એવી અમને ગેરંટી આપી છે. તે બદલ હું પારુલ યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ ફિરોઝ મેમન, ડબલ્યુએમઓ સિટી ચેરમેન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।